મોરબી શહેરની અંદર અવારનવાર પ્રગટ થતી ગંગા ગટર આજે જીઆઈડીસી વિસ્તારમાં પ્રગટ થઈ. મોરબી શહેરીજનોને પ્રાથમિક સુવિધા આપવામાં ઘણા સમયથી નગરપાલિકા નિષ્ફળ જઈ રહી છે ત્યારે હવે મહાનગરપાલિકા બનાવવાની તૈયાર થઈ રહી છે. લોકોને કનડગત કરતા પ્રશ્નો જેવા કે બિસ્માર રોડ, ટ્રાફિક સમસ્યા, ઉભરાતી ગટરો અંગે પગલાં લેવાશે કેમ? એવું હાલ નગરજનો પૂછી રહ્યા છે. ત્યારે મોરબી ટ્રાફિકથી ધમધમતા રોડ જીઆઈડીસી રોડ અને કન્યા છાત્રાલય રોડ ઉપર છેલ્લા 5 દિવસથી ગટરના ગંદા પાણીનો રોડ ઉપર ઉભરી રહી છે. આ વિસ્તારમાંથી હજારો લોકોની અવરજવર છે અને આ પાણી દુર્ગંધયુક્ત એટલું છે કે આજુબાજુના દુકાનદારો પણ ધંધો કરી શકતા નથી. મોરબીના હાટસમા સનાળા રોડ ઉપર જીઆઈડીસી વિસ્તાર આવેલ છે, જેની શેરીઓમાં ગટરનું ગંદુ પાણી વહી રહ્યું છે. મુખ્ય રોડ ઉપર થઈને કન્યા છાત્રાલય રોડ ઉપર પહોંચે છે. આ વિસ્તારમાં આશરે 300થી વધુ સોસાયટીઓ આવેલી છે. દરેક વિસ્તારનો અવરજવર માટેનો આ જ મુખ્ય માર્ગ છે. તેમજ રોડ ઉપર દરેક પ્રકારની દુકાનો આવેલી છે. આ ગટરનું ગંદુ પાણીમાં દુર્ગંધ આવતી હોય લોકો મોઢામાં ડૂચો મારીને નીકળતા હોય છે. આ પાણી વહેલી તકે બંધ કરવામાં નગરપાલિકાએ કોઈપણ પ્રકારના પગલાં લીધા નથી અને પાણી વહી રહ્યું છે. લોકો નગરપાલિકાને રજૂઆત કરી કરીને થાક્યા છે, પણ નિર્બળ તંત્ર કોઈપણ પ્રકારની અસર જોવા મળતી નથી. આ ગંધાતા ગટરયુક્ત પાણીના કારણે રોગચાળો ફાટી નીકળવાની સમસ્યા ઉદ્ભવી રહી છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.